ગુજરાત ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે. લોકસભા ચૂંટણી પહેલાથી જ ચાલી રહેલ ભરતી મેળામાં કોંગ્રેસ અને આપના અનેક નેતાઓ અને આગેવાનો જોડાયા હતા. ત્યારે લોકસભા ચૂંટણીના મતદાન પહેલા પણ ગુજરાતમાં ભરતી મેળો યથાવત છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ સુરતમાં ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલની આગેવાનીમાં ભાજપમાં જોડાયા હતા. સી આર પાટીલે તમામને ખેસ પહેરાવી ભાજપમાં જોડ્યા હતા.
મારું નામ દેસાઈ પિયુષ ભુરાભાઈ. હું પહેલાં આમ આદમી પાર્ટીમાંથી માલધારી સેલની જવાબદારી નિભાવી રહ્યો હતો ગુજરાત પ્રદેશની. અત્યારે હાલ મેં વિધિવત રીતે સી આર પાટીલ સાહેબના હાથે અને સંગઠનના હાથે મેં અત્યારે હાલ ભાજપમાં જોઈનિંગ કર્યું છે અને એમાં મારી વિચારધારા હતી કે સંગઠનને મજબૂત કરવા માટે અને લોકોના પ્રશ્નો અને લોકોનું કામ થાય એના માટે મેં અત્યારે હાલ બીજેપીનો જોઈન કરી છે અને ભારતીય જનતા પાર્ટીની અંદર હું તન મન ધનથી સેવા કરીશ. આપ છોડવાનું કારણ સાહેબ એટલું હતું કે એની અંદર આપણે મહેનત કરતા હતા, બધું હતું, પણ એમાં જેવી લોકોનો કામ ને લોકોના પ્રશ્નો હતા ને એ ઉકેલ આવતો ન હતો અને એના કારણે પછી મારે ના છૂટકે છોડવું પડ્યું.